મોરબી ટંકારા મહેમાન જમાત દ્વારા જે વિદ્યાર્થીઓ સારા ટકે પાસ થયા છે તેમના માટે ઇનામ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મોરબી ટંકારા મેમન જમાત હાલાઈ મેમન જમાત અમરેલી મેમન જમાત દ્વારા સારા ટકે પાસે થનાર વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા આ પ્રસંગે ઓલ ઇન્ડિયા મેમન જમાતના પ્રેસિડન્ટ ઇકબાલ ભાઈ ઓફિસર બોમ્બેથી તેમજ સમાજના મોટા આગેવાનોએ હાજરી આપી હતી આ પ્રસંગે વડોદરા શહેરના મેમણ મોરબી ટંકારા સમાજના પ્રમુખ શ્રી હાજી સલીમભાઈ વાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા વિદ્યાર્થીઓને ઓસલા અફસાઈ માટે ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મેમણ સમાજના સામાજિક કાર્યકર હર હંમેશા પ્રજાની કોઈ પણ સમસ્યા હોય કોઈ પણ જાતના ભેદભાવ વગર આ વ્યક્તિએ હાજરી આપી હતી પ્રજાનો સમસ્યાઓ નિરાકરણ લાવે છે તેવા હાજી ફારૂકભાઈ સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા આવા એજ્યુકેશનના પ્રોગ્રામ કરવા જોઈએ બચ્ચાઓને પ્રોત્સાહિત કરવા જોઈએ આપણે સમાજમાં ખબર પડે કે આજે ત્યાં ત્રણેય જમાતો છે એ લોકો આજે કેટલા ડૉક્ટર નીકળ્યા કેટલા એડવોકેટ નીકળ્યા કેટલા સી એ નીકળ્યા આજે ખબર પડશે સમાજને કે આજે આપણી સમાજમાં સી એ બની રહ્યા છે એડવોકેટ બની રહ્યા છે ડૉક્ટર બની રહ્યા છે ખાસ કરીને છોકરીઓ આપણી સમાજની બહુ આગળ આવી રહી છે એજ્યુકેશનમાં તો એ લોકોને પ્રોત્સાહિત થશે અને સારા સારા ઇનામો એ લોકો રાખ્યા છે અને એ લોકોની એ લોકોનું ઘડતર કેવી રીતે મા બાપે કર્યું છે એ આપણને આજે સમજમાં આવશે તો બીજા મા બાપ જે પોતાના છોકરાનું ડ્રોપઅપ કરી લઈએ છે કોઈ કારણસર એને એક વસ્તુ ઉત્સાહ થશે કે ભાઈ અમારા બચ્ચાઓને આપણે કાઢી નાખ્યું સ્કૂલમાં બહુ ભૂલ કરી હવે એના માટે ઘણા બધા કોર્સિસ છે કે કોઈ દસ માંથી નીકળી ગયું છે કોઈ નવ માંથી નીકળી હોય છે કોઈ આઠ માંથી નીકળી ગયું છે એ લોકોને અમે લોકો કોઈ ઘણા બધા માં એ લોકોને દાખલ કરશું ને એ લોકોને પણ એવું એવું જ એજ્યુકેશન આપશું એવું હુનર આપશું કે એ છોકરાઓ કે છોકરીઓ પોતાના પગ પર થાય હાલાય વિમણ જમાત અને બરોડા હાલાય હાલાય વિમણ જમાત આ ત્રણ જમાતથી સંયુક્તમાં બચ્ચાઓને ઇનામ વિગત કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને બચ્ચાની ઉત્સાહિત અગાણી માટે આ પ્રોગ્રામ રાખેલો છે અમારા ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ એકબરભાઈ ઓફિસર અમારા વાઇસ પ્રેસિડેન્ટ શરીફભાઈ અમદાવાદથી અને યુદ્ધ પ્રમુખ ઇન્દ્રાન ગ્રુપ દ્વારા વધારી રહ્યા છે અને આ પ્રોગ્રામ જે છે એ બચ્ચાની ઉત્સાહી અપજાણી માટે રાખેલો છે અને ત્રણ જમાતના સહયોગમાં રાખેલો છે